નમસ્કાર નમસ્કાર નમસ્કાર. ગુજરાતના તમામ મિત્રોને નમસ્કાર. તો મિત્રો, અહીંયા બ્રેકિંગ ન્યૂઝ તમે જોઈ શકો છો. તો બ્રેકિંગ ન્યૂઝ સાથે સાથે ગુજરાતના તમામ મિત્રોને હું અમારી બેસ્ટ ઇન એજ્યુકેશનમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જાહેર ભરતી માટે પ્રશ્ન પૂછવાના ચાન્સ વધી ગયા છે મિત્રો, કે કયા પ્રશ્ન પૂછાશે, કયા જિલ્લામાંથી કયો તાલુકો અલગ પડ્યો છે. તો ગુજરાતમાં નકશામાં મોટો ફેરફાર આપણને જોવા મળ્યો છે અને ગુજરાતમાં નવા સત્તર તાલુકા જાહેર થઈ ગયા છે. તો તેત્રીસ જિલ્લામાંથી નવા સત્તર તાલુકા જુઓ, ફટાફટ આપણે એની માહિતી તરત જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે કે ગુજરાતમાં નવા સત્તર તાલુકાઓ જાહેર. તાલુકાનું મિત્રો વિભાજન, તાલુકાનું મિત્રો વિભાજન તમે જોઈ શકો છો અહીંયા. તો સૌ પ્રથમ વાત કરીએ મહીસાગરમાંથી, તો મહીસાગરમાં મૂળ તાલુકો હતો, એમાંથી સતલામપુર તથા શહેરા હતો, એમાં નવા સૂચિત તાલુકાનું નામ ગોધર આવ્યું છે. સૂચિતનું મુખ્ય મથક મિત્રો ગોધર રહેશે. મહીસાગરના પંચમહાલમાં લુણાવાડા છે, એમાં કોઠંબા રહેશે, કોઠંબા સૂચિત રહેશે. નર્મદા ડેડિયાપાડા છે, ચિકદા સૂચિત ચિતકા રહેશે મથક, મુખ્ય મથક. વલસાડની અંદર વાત કરીએ તો વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી હતા, એમાં નવો સૂચિત તાલુકો છે નાના પોઢા, બરાબર, આમાંથી અલગ પડ્યો છે નાના પોઢા. મિત્રો, ત્યારબાદ આપણે બનાસકાંઠાની વાત કરીએ. બનાસકાંઠા મિત્રો ચાર તાલુકામાંથી અલગ અલગ તાલુકા પડે. થરાદની વાત કરીએ, થરાદમાંથી મિત્રો રાહ પડ્યો છે, રાહ. તે વાવની વાત કરીએ, ધરણીધર ઢીમાની અંદર રહેશે. કાંકરેજમાંથી ઓગડ પડ્યો છે, થરાદની અંદર રહેશે. દાંતામાંથી મિત્રો હડાદ પડ્યો છે, હડાદ રહેશે. ત્યારબાદ દાહોદની વાત કરીએ, દાહોદમાં બે તાલુકામાંથી ઝાલોદ અને ફતેપુરામાંથી અલગ પડ્યા છે, ગોવિંદ ગુરુ લીમડી અને સુખસર. આમાં લીમડી રહેશે અને સુખસરમાં સુખસર રહેશે. છોટાઉદેપુરની વાત કરીએ, જેતપુર પાવી છે, તેમાં કદ કદવાલ રહેશે, કદવાલ. હવે ખેડા, કપડવંજ અને કઠલાલની વાત કરીએ તો ફાગવેલ અલગ પડ્યો છે, કાપડી વાવ, ચીખલોડ મુખ્ય મથક રહેશે. અરવલ્લીની વાત કરીએ, ભિલોડ અને બાયડ. ભિલોડામાં શામળાજી શામળાજી રહેશે મુખ્ય મથક અને બાયડમાં સાઠંબા, તો સાઠંબા રહેશે મુખ્ય મથક. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તાપીની, તાપીમાં સોનગઢ છે, ઉકાઈ છે, ઉકાઈ રહેશે મુખ્ય મથક. સુરતમાં મિત્રો બે છે, માંડવી અને મહુવા. માંડવીમાં અરેઠ આવશે, અરેઠ અને અંબિકા. અરેઠમાં અરેઠ રહેશે અને અંબિકામાં વલસાડ રહેશે. તો મિત્રો આ છે આપણે સત્તર તાલુકા અલગ પડ્યા છે અને મુખ્ય મથકો તમે જોયા, મૂળ તાલુકો એના તાલુકાના નામ આપણે જોયા. એમાંથી મિત્રો નવા તાલુકા જોયા છે અને સૂચિત મુખ્ય મથક પણ આપણે જોયા છે. તો મિત્રો તમે કયા તાલુકામાંથી આવવાના છો અને હવે તમારો તાલુકો કયો છે, જૂનો તમારો તાલુકો કયો હતો, હવે તમારો તાલુકો કયો છે, ખાસ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. લાઈવ ચેટમાં પણ તમે કરી શકો છો.
મિત્રો, તો ખાસ કરીને આપણે વાત કરીએ તો લાઈવમાં તમારે કોઈ પ્રશ્ન હોય તમારા તાલુકાને લગતો તો મિત્રો ખાસ કરી શકો છો. તમને મિત્રો તમારો તાલુકો કેવો લાગ્યો છે, બરાબર છે, તમને ફાયદો છે કે નુકસાન છે પણ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, બરાબર છે. તો મિત્રો આપણે આટલા સુધી રાખીએ છીએ, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, બરાબર છે, નવા લાઈવની અંદર સુધી આવજો મિત્રો. સાંજે આપણે સાત વાગે લાઈવમાં મળવાના છીએ, બરાબર, ટેટ ટાટને લગતા પ્રશ્નોનો ઉકેલ માટે. તો મિત્રો ફરી મળીશું, ત્યાં સુધી આવજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને હજુ સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી.